મહત્વનું છે કે અવારનવાર હવે ડ્રગ્સ ઝડપાતું રહે છે. તો દરિયાકાંઠેથી વધુ અગિયાર પેકેટ ચરસના મળી આવ્યા છે. બીએસએફ દ્વારા કોટેશ્વર નજીક પેટ્રોલિંગ દરમિયાન ચરસ મળી આવ્યું છે. તો ખિદ્રસ ટાપુ પરથી દસ પેકેટ ચરસના મળી આવ્યા છે. બીએસએફ અને સ્ટેટ આઈબી સહિત જખૌ મરીન પોલીસે ચરસ ઝડપી પાડ્યું છે. તો ત્રણ સાથે પેટ્રોલિંગમાં ચરસના પેકેટ મળી આવ્યા છે. બે દિવસમાં એકવીસ જેટલા પેકેટ બિનવારસી મળી આવ્યા છે. અનેક પ્રશ્નો અત્યારે ઉઠી રહ્યા છે. વધુ વિગત માટે સંવાદદાતા પરેશ રાજગોર આપણી સાથે જોડાઈ ગયા છે. જી પરેશ, હવે દરિયાકાંઠેથી અગિયાર જેટલા ચરસના પેકેટ મળી આવ્યા છે. કચ્છમાંથી અવારનવાર હવે ડ્રગ્સ હોય કે ચરસ તે પકડાઈ રહ્યું છે. શું છે સમગ્ર માહિતી?
ચોક્કસથી ભૂતકાળમાં અનેક વખત કચ્છના દરિયાઈ વિસ્તારમાંથી બિનવારસુ હાલતમાં ચરસના પેકેટ મળી આવ્યા છે, ત્યારે ફરી એકવાર કચ્છના દરિયાઈ વિસ્તારમાંથી બિનવારસુ હાલતમાં અગિયાર જેટલા પેકેટ છે તે ચરસના મળી આવ્યા છે. બીએસએફ દ્વારા કોટેશ્વર નજીકથી ચરસનું એક પેકેટ મળી આવ્યું છે, ત્યારે ખીરધર ટાપુ ઉપરથી દસ પેકેટ ચરસના મળી આવ્યા છે. B S F, state I B, Jakhau marine police તેથી ત્યારે પેટ્રોલિંગમાં હતી ત્યારે દરિયાઈ વિસ્તારમાંથી બિનવારસુ હાલતમાં દસ જેટલા પેકેટ છે તે મળી આવ્યા છે. માત્ર બે દિવસમાં એકવીસ જેટલા પેકેટ છે તે બિનવારસુ હાલતમાં મળી આવ્યા છે, ત્યારે સુરક્ષા એજન્સીઓ છે તે હાલ સતર્કમાં આવી છે. જે રીતે વારંવાર બિનવારસુ ચરસના પેકેટ મળી આવે છે તેને લઈને સુરક્ષા એજન્સીઓ ઉપર સીધા સવાલો થઈ રહ્યા છે. જી
જી, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો કચ્છના દરિયાકાંઠેથી અગિયારથી વધુ ચરસના પેકેટ મળી આવ્યા છે. અત્યારે કામગીરી પર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે કે ગાંધીના Gujarat માં આ પ્રકારનું માદક તત્વ જે કહી શકાય તે આવ્યું ક્યાંથી? કેમ કે દારૂબંધી છે પરંતુ ડ્રગ્સ અવારનવાર પકડાઈ રહ્યું છે. અત્યારે અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે કે ડ્રગ્સ ઘુસાડી કોણ રહ્યું છે અને આમાં આ પેડલરો બાળકોને પણ સામેલ કરે છે. ક્યાંક ને ક્યાંક બાળકોના ભવિષ્ય સાથે પણ ચેડા થઈ રહ્યા છે. બીજી બાજુ હવે યુવાનો પણ ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે. ડ્રગ્સ છે, દારૂ છે, તેની લતમાં હવે લોકો ધૂત જોવા મળતા હોય છે. કચ્છમાં અવારનવાર ડ્રગ્સ પકડાતું રહે છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ભુજ ખાતેથી સમાચાર સામે આવી રહ્યા છે. ભુજ.